આગળ વાત કરીએ પાટણ રાધનપુરના ડામરકા ગામમાં ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે આઝાદીના આટલા વર્ષો વીત્યા તેમ છતાં પણ આ ગામને હજુ વીજ લાઇટની સુવિધા પણ નથી મળી. આટલા વર્ષોથી ગામમાં લાઇટ જ ન હોવાથી આ વિસ્તારના ગ્રામજનો લાઇટ વિનાનું અંધકારભર્યું જીવન જીવી રહ્યા છે. રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવતું ડામરકા ગામ કે જ્યાં લગભગ 350થી પણ વધુ મતદાન અને 500થી પણ વધુ વસ્તી ધરાવતું ગામ છે. આ ગામના લોકો મોટા ભાગે કડિયાકામ કે છૂટક મજૂરી કરી જીવન નિર્વાહ કરે છે, પરંતુ આ વિસ્તારનું દુર્ભાગ્ય એ છે કે આધુનિક યુગમાં અને એ પણ શહેર વિસ્તારમાં આવતું હોવા છતાં આ વિસ્તારના લોકોને હજુ સુધી લાઇટની સુવિધા મળી જ નથી. લાઇટ ન હોવાને કારણે આ વિસ્તારના લોકોને અનેક તકલીફો ભોગવવી પડી રહી છે, જેમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, બીજી તરફ લાઇટ નહીં હોવાથી અસર વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પણ પડી રહી છે. જેથી હવે આ ગામમાં પ્રકાશ ક્યારે પથરાશે તેની પર સૌ ગ્રામજનો કાગડોળે રાહ જોઈ રહ્યા છે.
સમસ્યા છે, બીજું કાંઈ નથી. અમારા નાના નાના છોકરા છે, બિચારા પંખાની હવા ખાઈ ખાઈને થાકી ગયા. અમે રાતના સૂતા નહીં, પંખાની હવા નાખા બચ્ચાને. બાળકો જપતા નહીં, મચ્છર બહુ કરડે. શું કરીએ?
કેવી રીતના દિવસો પસાર કરો છો?
કેવી દિવસના કરા, પાકિસ્તાન હિન્દુસ્તાન થયો તારની તો માંગ કરા, પણ લાઇટ જ કોઈ આપતું નથી. સરકાર ધ્યાન નથી દેતી અમારા સામે કોઈ.
રાત પડે ને આ વિસ્તાર કેવો થઈ જાય છે?
રાત પડે છે તો બહુ વારું ને જજરું ને વેસું ચેવડા મોટા મોટા નીકળે, ચંપલોથી મારા કાન ખજૂરા ને બહુ નીકળે અમારા ગામમાં.
રાતે બીક લાગે ખરી આ વિસ્તારમાં?
રાતે બીક જ લાગે ને, પંખો નહીં, લાઇટ નહીં તો બીક ના લાગે અમારે.
70 વર્ષ થઈ ગયા, હજી સુધી કોઈ લાઇટ ભાળી નહીં. અમારે ગઈઢિયા દાદાના દાદા જતા રહ્યા પણ લાઇટ ભાળી નહીં આજ દિવસ સુધી.
કેવી રીતના દિવસ ને રાત પસાર કરો છો?
મીણબત્તી ઉપર રાત જાય છે, બચારા છોકરાને મચ્છરો ખાઈ જાય છે.
દિવસે કઈ રીતે દિવસ પસાર કરો?
દિવસે તો શું, આખો દિવસ ગરમી પડે જાય, ટકાય એમ જ નહીં.
કયા પંખા, શેનો ઉપયોગ કરો છો દિવસે?
દિવસે ઓલા વાયરિયા હાથના આવે ને પંખા, એમનો ઉપયોગ કરીએ છીએ.
ટેકનિકલનો યુગ છે અત્યારે, મોબાઈલ ચાર્જ કરવું હોય તો તમારે શું કરવું?
ઠેઠ રાધનપુર જવું પડે છે.
બીજું ઘરની જે જરૂરિયાત વસ્તુ હોય એ લેવા દળાવવા માટે?
એ રાધનપુર જવું પડે છે. આ તો લાઇટ વગર શું કરવાનું?
રહીએ તો 50-60 વર્ષ 70 વર્ષ રોકો રહીએ છીએ, પણ એમ કે અમે કોઈ સહારો પાર્યો નહીં, લાઇટ કે કાંઈ. અને એમ કે આ ઝાડને છાંયે બેસી રહીએ, કોઈ રાત વરાત એમ કે અંધારો, બાળકો ચેમ ભણાવવા, આશે નાશે, ખાવા પીવાનું રાત વરાત અંધારાનું કેવી રીતે રહેવાનું. અમે કોઈ દાડો કોઈ સહારો કોઈ ભાર્યો જ નહીં. 50-60 વર્ષ 70 વર્ષ એવું છું.
ડામરકા વિસ્તાર વર્ષોથી વીજ પુરવઠાથી વંચિત હતો, જેના કારણે તેના રહીશોએ જે તે સમયની બોડીના માધ્યમથી એમને રજૂઆતો કરેલી. એમાં 2021માં બોર્ડનો સામાન્ય સભાનો સર્વાનુમતે ઠરાવ કરવામાં આવેલો. ત્યારબાદ 4/12/2023ના રોજ આપના હાલના ચીફ ઓફિસર કલ્પેશભાઈ ભટ્ટ સાહેબ દ્વારા આ લોકોને રજૂઆત કરવાની તાત્કાલિક PGVCL નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં જાણ કરેલી કે ડામરકા વિસ્તારને તાત્કાલિક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે તેવી લેખિતમાં રજૂઆતો કરેલી. હાલના તબક્કે ડામરકા વિસ્તારને વીજ પોલ ધાબલા સ્થળ ઉપર નખાઈ ગયા છે અને આવતા વીકમાં એ ડીપી અને એમના ઘર સુધી મીટરોની પણ વ્યવસ્થા થઈ જશે. એટલે આવતા વીક 10થી 15 દિવસની અંદર વીજ ચાલુ થઈ જશે, એટલે ત્યાંના રહીશો પણ ખુશખુશાલ થઈ જશે.